વિરોધને પગલે પોરબંદર મનપાએ વેરામાં ઘટાડાનો નિર્ણય કર્યો છે. મહાનગરપાલિકાની જાહેરાત બાદ લોકોમાં વેરાને લઈ હતી નારાજગી. પોરબંદર છાયા સંયુક્ત પાલિકાના વેરા કરતા મનપાનો વેરો બમણો હોવાની ફરિયાદ હતી. સ્થાનિકોએ વેરાની ઝુંબેશ ચલાવી છ હજાર વાંધા અરજી કરી હતી રજૂ. મનપા કમિશનરે વાંધા અરજી ધ્યાને લઈ વેરા ઘટાડવાની કરી હતી દરખાસ્ત. પોરબંદર મનપા કમિશનરે પિસ્તાલીસ ટકા વેરામાં ઘટાડાની કરી જાહેરાત.
બે મહિના પહેલા ધારાસભ્યશ્રીએ પણ જાહેરાત કરેલી હતી કે ભાઈ, વેરો હાલ આ વર્ષ પૂરતો મુલતવી રહ્યો છે અને એની આજરોજ કમિશનર સાહેબ દ્વારા પણ વિધિવત જાહેર કરી છે અને નવા બિલ પણ જનરેટ થવા માંડ્યા છે કે જે ખાસ સફાઈ વેરો અને સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ, જે અસહ્ય ભાવ વધારો હતો, એ આ બિલમાંથી નીકળી ગયો છે. તો પોરબંદરની જનતા ખરેખર આનંદો કે એને માં જગદંબાની નવરાત્રી ફૈરી છે. તો દરેક નગરજનોને ખાસ સૂચના આપવામાં આવે છે કે હવે બસો ત્રણ નંબરમાંથી બિલ કઢાવી અને ઘટાડેલું બિલ ત્રીસ નવ રિબેટ તારીખ છે એ પેલા ભરી દે.